માંડવી સિવિલ હોસ્પિટલને બે કમ્પ્યુટર સેટની ભેટ. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિની અવિરત સેવા, આરોગ્ય સેવાઓ ક્ષેત્રે જનભાગીદારીનો માંડવી તાલુકાને કાઠાળા પંથકમાં આગવો ઇતિહાસ રહ્યો છે. સરકારના આરોગ્ય વિભાગ હેઠળના સિવિલ હોસ્પિટલ માંડવી ખાતે આરોગ્ય સેવા માટેના વહીવટી ઉપયોગ અર્થે બે કમ્પ્યુટર ઉપકરણોની ભેટ શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ શ્રી અરવિંદ જોશી અને ઉપપ્રમુખ ચંદ્રકાંત મોતાના પ્રયાસોથી આપવામાં આવેલ. કચ્છ માંડવી વતન પ્રેમી દાતા હાલે મસ્કત માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણીના હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી પરિવાર દ્વારા ઉપકરણોની ભેટ આપવામાં આવી. તાલુકા હેલ્થ ઓફિસ માંડવી ખાતે મસ્કત ગુજરાતી સમાજના સ્થાપક શ્રી ચંદ્રકાંત ચોથાણીની અધ્યક્ષતામાં આયોજિત લોકાર્પણ કાર્યક્રમમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કૈલાસપતિ પાસવાને દાતા પરિવાર અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો ઋણ સ્વીકાર કર્યો. આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર ધીરજ ડુંગરખિયાએ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા સગર્ભા બહેનો, દિવ્યાંગ બાળકો, રસીકરણ, કુપોષિત બાળકો અને કેન્સરના દર્દીઓની સેવા અને સહાયતા માટે ઉપકરણો મૂલ્યવાન હોવાનું જણાવ્યું. આ પ્રસંગે ગ્રામ વિકાસ સમિતિના સભ્યો સર્વશ્રી દિનેશ શાહ માંડવી, દાતા પરિવારના દિલીપભાઈ ટોપરાણી, વીએમ ગોસ્વામી, કેતન ગઢવી, મૂલચંદ રાજા, પીએસસી સ્ટાફ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન કચ્છી સાહિત્યકાર વિશ્રામ ગઢવી લાયજા અને આભાર દર્શન ડોક્ટર ધીરજભાઈએ કર્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.